બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. જપ જપ રે ગોપેન્દ્રજી નાલો હાણે જપ. મીઠો ગોપેન્દ્રજી, આપણો વાલો ગોપેન્દ્રજી. રાગ કેદારો. આ જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. નાલો વડો શ્રી ગોપેન્દ્રજી જો ચોર પાયે જૂચા પરે, દલ પાયે જુદૂર કરારે, દલ પાયે જુદૂર કરારે, કુડ જાય કપરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. ઇન્દ્ર ઇન્દ્રાણી દેવતા એવા ક્રોડ કરંદા તપ રે. હજારો કરોડો તપ કરે છે દેવતાઓ, તો એને પ્રભુનું મિલન નથી. આપણે સહેજમાં છે, એક આશરો, એક આધાર. બ્રહ્મા જેડા પાર ન પામે, બ્રહ્મા જેડા પાર ન પામે, શેષ નાગ સપરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. લાલજીએ તો લાડ લડાવ્યા, સોરઠમાં સેવા કરે. ગોકુળિયું છે ગામ તમારું, ગોકુળિયું છે ગામ તમારું, પોરછાએ બેઠક રે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. નારણ દાસ મન હુલાસ, બીજો ના કીજે ખપરે. આ હા, નારણ દાસ મન હુલાસ, નારણ દાસ મન હુલાસ, બીજો ના કીજે ખપરે. આગે હુંદો હલી વિંદો, આગે હુંદો હલી વિંદો, પાવો અસાજો મ પરે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. જપ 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 રે મીઠો ગોપેન્દ્રજી જો નાલો હાણે જપ રે. જપ જપ રે મીઠો ગોપેન્દ્રજી જો બીજો. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.